હો એક જ આશા તારી રાખું મારી માતા.
सपने में देखा था जिसको आज वही दिन आया है।
અલે આ તારી, હું તો આજ તો ઘેર આવ્યો હું આર્મીમાં. આ તો રજા ઉપર આવ્યો, છવ્વીસમી જાન્યુઆરી હતી એટલે મને તો જવા દે હળો તને ઘેર જવું. અને થેલો તો ભાઈ બનાવ્યો હતો ને તે બાઈક પર લઈ ગયો. મને તો જવા દે હળો તાણ હવે. અરે જે ઘેર તો આવે, ખાસા સમયથી આવ્યો નહીં, મને તો ઘેર જવા દે હળો તાણ હવે. લે તારી, મને તો જલ્દી જવા દે. અલે આ તારી, આ ભાઈ થયો તો ભૂઈ રહ્યો. લે ભાઈ બોધા, લે ભાઈ બોધા. અલે આ ઝંડો હ ને, આ તો ભાઈ મને લાગે જીવન મરી ગયો. અલે આ મરી ગયો લાગે, મને તો ગોળી વાગી હવે કને મારી છે ગોળી. લે આ મારે કોકને મદદ માટે જવું પડશે. અરે ભાઈ, મને કોક થયું લાગે, મને પેલા આગળ જવા દેજે હજી, કોકને કોકને મને મહી નાખ્યો લાગે, એટલે મારે જવું પડશે કોકને બોલાવવા માટે, મને ઉપર ઘેર લઈ જવા માટે. મને તો આગળ જવા દેજે હેડજી, મને શી કને આવું કર્યું છે, મને તો આગળ જવા દે હેઠ. આ તારી મને કને મારી છે, મારે જવું જ પડશે આગળ જ. હવે કોકને બોલાવવું પડશે ને મને લઈ જવું પડશે ઘેર.
યા લે ઝંડો ચોપી.
ઓય કને વળી કને ગોળી ચોરી છે મને? ના ના, મને જવા દે હેઠ આગળ. એટલે આ તારી વાન કને મારે હય, આ તો બીજો માણસ મરી ગયેલો. લે ઉભો થા, ઉભો થા. એ તારી આય મરી ગયો ને, હવે શું કરવાનું? અને કને મારે છે, મારે શું કરવું ખબર પડતી નહીં. મને તો આગળ જવા દે હેડજી.
તું આગળ ઉભો રે.
આ ઓન કને મારે છે, મને તો આગળ જવા દે હેડ. મારે બીજા કોકને બોલાવીને બે ઘેર લઈ જવા પછી. આ ઝંડા હી ને મને લાગે દેશભક્ત છે ને, એટલે ઝંડા લઈને આથી મરી ગયા લાગી. અરે કોઈક આતંકવાદી જોન મારે લાગી અને ઝંડા ઈ હાથમાં, એટલે મને તો જવા દે હેડ તાણ હવે. અને આ તારી બે માણસને કોકને મહી નાખે એટલે મારે જવું તો પછી કોકને બોલાવવા માટે નથી, શું થયું ખબર પડતી નહીં. આ બે ઝંડા હતા અને માણસ બે મરી ગયેલા પડે ને હવે કને મારા છે, શું થયું છે કઈ ખબર નહીં પડતી. મને તો આગળ જવા દે હળો તા.
सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तानी।
હા હા,
તો ભાઈ ઝંડા લઈને, અરે આ ઝંડા, અરે આ ઝંડા પકડ. અને આ બંદૂક ચોઈ લાયા તું? લતા જે આચી ખોટી.
આતંકવાદી ની,
અલે આ બંદૂક તો સાચી હલ્યા, આ બંદૂક ચોઈ લાયા તું?
આતંકવાદી.
અલે આવો તું હું આતંકવાદી પાસેથી બંદૂક લાવ્યો હોય? છોકરા તું આમાં ઝંડા વેચવા જતો?
હા હા
અલે આ એક કોઈ બે માણસ મરી ગયેલા પડે, ઝંડા માથામાં લગાવેલા હતા.
હા, એ મુએ મારે આઈ.
ચમ લે તું બે માણસો તે મહિના છે?
હા,
અલ્યા હું કા મહિના છે તી?
બે આતંકવાદી હતા. બે આમાં બે બે બોમ હતા ને ઠેલા તે ફોડવા હતા.
તને કોઈ છોકરા તને ખબર કે એના બે આતંકવાદી હતા તે તીએ મહિના છે?
તે એરા હું ઝંડા વેચતો તો ને, એ હું ઝંડા વેચતો તો ને એટલે વાપરો.
હા.
ઝંડા ઝંડા લે લો, લે લો ઝંડા. છવ્વીસ જાન્યુઆરી.
આ ભાઈ, કેટલા રૂપિયાનું હોય એક?
ભાઈ ઝંડો લેવો?
ના માર ન લેવો.
એ ભાઈ લઈ લાગી લે.
હું લઈ આવે, હું તો હેડો તું.
એ ભાઈ માં પૈસા ખાવું એટલે લઈ લાગી લે યાર.
જો ખવડાવો તો ખવડાવો, ના તો કોઈ નહીં, હું તો હેડો.
લે લઈ જા કે ભાઈ. આ આ ભાઈ ગયો તો શી કર ઝંડા જ ના લે. આ લે લો ઝંડા.
એ ભાઈ, આ ઝંડા લઈ લો, ઝંડા.
ઓ ઝંડા બંડા કશું લેવું નહીં, હેડ નો
આ ઝંડા લઈ લો.
લેવા હેડ નથી અમારું તે અમે એવું કરીએ જરે ત્યાં ચોક વેચીને ખવડાવી જાય નથી.
મારા ભાઈને ખાવું એટલે. આ ભાઈ લઈ લો કે લે. લે શો શો ઈડો ખાનું તો લાવું પડશે. ઝંડા કોઈ નહીં લેતું. આ તું રોડે લે, આબુ તો એ કઈ ખાધું તો લાય. એ ભાઈ, આ ઝંડા લઈ લો.
નહીં લેવા,
આ લઈ લો કે ભાઈ.
નહીં લેવા હેડમ.
મા ભાઈ પૂછો એટલે લે ખાવું એટલે લઈ લો કે એક ઝંડો.
નહીં લેવા, ખવડાય બીજો બહારથી લઈ.
લઈ લો ભાઈ, લઈ લો કી.
નહીં લેવા,
લઈ લો.
તું જાનો હજી.
ભાઈ, લઈ લો.
જતો રે કર.
ઓય લેતો દે ભાઈ, તારા કે તા ખવડાવું? લે ઝંડા.
નહીં લેવા.
એ લઈ લો,
ના ના,
લઈ લો. મા ભાઈ પૂછ્યો તો.
એ તો ચોક બીજા નહીં ખવડાવજે જો.
આ લઈ લો કી.
ના
ભયા, આગળ જઈએ આપણે. હા ભૈયા, તવલી ખાડું ભગવાને તો ખાવા ખાવા માટે ઓલા. લે ઝંડા લઈ લો, ઝંડા.
લે, તારી ગલ્લા વેપાર થતો નહીં.
એ ભાઈ, ઝંડા લઈ લો.
અરે આ ઝંડા તો નહીં લેવા બગાવું કરવા આ ઝંડા અમાર.
ભાઈ, લઈ લો.
ના ના, નહીં લેવા, આગળ જા પેલા નહીં હો, જા.
એ પૂછ્યો ને એટલે ઝંડા લેકું.
ના ના, નહીં લેવા હો, જા આગળ લઈ લે પેલા હો.
લઈ લો.
ના ના, જા, નહીં લેવા લે, મારે ગલ્લામાં પડે હી વેચવાના હો, જા.
ફોરવાનો આપણો પ્લાન બનાવવો પડશે.
જી કરશે.
યાર તારી આ તો જપેલા ભેલા તો ઘેર બેઠી રહે તમ કોઈ એ તો હેરાન કરશે મને. એટલે હું વાળા ઝંડા વેચી ને બધું જાઉં. ભાઈ, ઝંડા લઈ લો, ઝંડા લઈ લો.
ઝંડા બંડા हमको नहीं चाहिए, ना गोली मार दूंगा। चले जाओ जी,
આ તો ભાઈ ક્યાં હીટી કર. આ તો વાત દી ગયા લાગી. હા, તો આ તો ઢંટો જા દે તો જોઉં.
चल साथी चल, यहाँ पे अब हम प्लान बनाते हैं। साथी नीचे गए, हम प्लान बनाते हैं। इस जगह पे सारा है, इसमें हमको पाम मिलने के लिए जाना है।
અલ્યા તારી, આ તો આતંકવાદી લાગી, બિહારમાં બોમ્બ દેખવા લાગી. એના થાય ને એટલે મેં તો આટલા હાથે રહ્યા દે, બીજું કોઈ.
इस तरफ जाने का, मैं इस तरफ, इसमें बाम मिलने के लिए। चलो अच्छा हो गया।
આતંકવાદી બધું ભૂલી લઈ મને તો બધું છે. અરે આતંકવાદી મને મહી નાખવા પછી, નકર ભારત દેશમાં ભારત દેશમાં બોમ્બ પડશે તો ખાસી વસ્તી મરી જાય. ખાલી કે તો આતંકવાદી જવાન ના હોય પોટાઈ નાખું તો જાય તો એ પછી કેટલા જાય હું એને તેડી તેડી દઉં.
सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तान।
તો મહી નાખ્યો, બીજા મારું બીજા મને તો ચેક કરે છે. અલે તારી આ તો બધું બોનો એ તો જલ્દી નાખી દે. એ બહુ ફૂટ્યું. સારું કહેવાય, હું એ બોલ ના દીધો, નકર કેટલી વસ્તુ મળી જાય. હવે તો જાને પર તમારા આતંકવાદી જોઈએ તો આ ભારતનો છોકરો કાફી.
वतन वतन मेरे आबाद रहे तू।
આતંકવાદી તો મેં નાખ્યો, બીજા આતંકવાદી ગયા આ જાય. કે આતંકવાદી તો એક આ ભારતની એક છોકરું કાફી ખાલી.
वतन वतन मेरे आबाद रहे तू।
ઝંડા વેચતો હતો તે તારા ઝંડા કોઈને ના લીધા હતા ભાઈને ખાવા માટે. પછી તું આગળ આવ્યો નહીં અને પછી બે આતંકવાદી પ્લાન બનાવતા હતા. એટલે આ તો સારું કહેવાય લેતા. અમે તો અમારા જેવા તો જો અમે તો બોર્ડર પર રક્ષા કરીને થઈએ તો આવો છોકરો તો તોય આતંકવાદી મહિના છે, સારું કહેવાય. ઓહો પડી ગયો તો નહીં લઈ જવા મૂકો.
ભાઈ મંદિરે બે આવ્યો.
તાર ભાઈને મંદિરે બેહીને આવી લે, તાર ભાઈને આપણે લેતા જઈએ અને અમારા ઘેર જઈને લઈ જાઉં. હેડ હો.
वतन वतन मेरे आबाद रहे तू।